કાળાસર મુકામે અમારા માતુશ્રી શ્રી નાથીબેન ભીમજીભાઈ રામાણીના મૃત્યુ નિમિત્તે એના માટે અમે એક વાસણ પ્રથા બંધ કરી અને વૃક્ષારોપણનું આયોજન કર્યું અને સમાજને એક સુંદર મેસેજ આપવા માંગીએ છીએ અમે.
બરોબર. શું આવો વિચાર તમને કઈ રીતના આવ્યો?
આવો વિચાર મને અત્યારે પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ ને તો અત્યારે વૃક્ષો ઘટતા જાય છે, તો એટલા મને અમે નક્કી કર્યું કે આવા વાસણ લેવાના કરતાં વૃક્ષોનું રોપણ કરીએ ને એ વધારે સારું કહેવાય.
બરોબર. વિશેષ તમે આ પ્રદૂષણ જે વધી રહ્યું છે આપણે સમગ્ર ભારત દેશમાં, પૃથ્વી ઉપર, એના વિશે શું સંદેશ આપશો?
એટલે એના વિશે હું તો એમ માનું છું કે ખરેખર દરેકે દરેકે એક એક વૃક્ષ વાવવું જોઈએ, કારણ કે તો જ પર્યાવરણમાં સુધારો થઈ શકે.
મેં 100 છોડનું વિતરણ કર્યું છે, તો અમારો ટાર્ગેટ છે મિનિમમ એમાંથી 25થી 30 છોડ એવા હશે કે જે મોટા થઈને મોટા વૃક્ષ બનશે.
આજે સમાજની અંદર જૂની પ્રથાઓ છે એમને રદ કરીને નવી પ્રથાઓ ચાલુ કરી છે અને આપણે કોઈ એક્સપાયર થયું હોય એમના પાછળ જે રીતિ રિવાજ ચાલે છે એમાં એક નવો શીલો ચાલુ કર્યો છે. અમારે રામાણીભાઈ છે, સંધુભાઈ, વિનુભાઈ, સુરેશભાઈ, એમણે કે એક એક વ્યક્તિને એક એક વૃક્ષ રોપણ કરાવવાનું. આ સંસારમાં શ્વાસ સારો લઈ શકશું તો સારું જીવન જીવી શકીશું. આ મોટી વાત છે. આપણે આગળ બધું હશે પણ શ્વાસ છે પ્રાણ છે. પ્રાણવાયુ જ આપણી પાસે નહીં હોય તો એમના માટે આ જનજાગૃતતા ફેલાવવા માટે સરસ મજાનું એક કાર્ય સમાજમાં ઉજાગર કરીએ છીએ. સમાજની અંદર જાગૃતતા આવે એમના માટે આ સરસ કાર્ય છે. એક નવી શરૂઆત થઈ છે. હું તો કહું છું કે હર એક સમાજમાં આ કાર્ય થવું જોઈએ, કારણ કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ માનવ ધર્મ છે. પ્રથમ ધર્મ એ છે કે આપણે પ્રકૃતિનું રક્ષણ કરવું. તો આ સરસ મજાનું કાર્ય થયું છે અને ધીરે ધીરે આ સિલસિલો આગળ વધે.